આવો મન મોહના, નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
હે આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. અહીંયા ખૂબ બેસું સ્વર દેવા. આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. હે આવો મનમોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. આવો મનમોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા. જય જય રાધા રમણ હરિ જય જય રાધા રમણ હરિ જય જય રાધા રમણ હરિ જય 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 રાધા રમણ હરિ
બોલ જય જય રાધા રમણ હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
હરિ બોલ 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 જય જય રાધા રમણ
હરિ બોલ, જય જય રાધા રમણ હરિ બોલ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
હે ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
હે ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
હરિ બોલ. હે આવો મન મોહના, આવો નંદ નંદના, ગોપીઓ કે પ્રાણ ધન રાધાજી કે રમણા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
મેરો છોટો સો લાલ, મેરો છોટો સો લાલ, છોટો સો લાલ, મેરો છોટો સો લાલ.
એ મેરો છોટો સો લાલ, મેરો છોટો સો લાલ, છોટો સો લાલ, મેરો છોટો સો લાલ.
એ મેરો મદન ગોપાલ, મેરો મદન ગોપાલ, મદન ગોપાલ, મેરો મદન ગોપાલ.
એ મેરો મદન ગોપાલ, મેરો મદન ગોપાલ, મદન ગોપાલ, મેરો મદન ગોપાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
હરિ બોલ. હે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
હે કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ, રાધે ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ.
વાગે ભડાકા. બોલે સદગુરુ દેવ કી જય. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે.
ઓ જી. વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરો, બાર બીજના રે ધણીને સમરો, ધણીને સમરો, નકળંગ નેજા ધારી ભજનના, નકળંગ નેજા ધારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ લીધો પડકારી રે ઓ જી.
ધ્રુવ રાજાને અવિચળ સ્થાપ્યો, પ્રહલાદ લીધો પડકારી રે ઓ.
સંધ્યા ટાણે દૈત્ય સંહાર્યો, સંધ્યા ટાણે રે દૈત્ય સંહાર્યો, દૈત્ય સંહાર્યો, હરિએ લોર વધારી ભજનના, હરિએ લોર વધારી ભજનના.
વાગે ભડાકા ભારી રે ઓ.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ જી. કોળી રાણીને ત્રણ નર તાર્યા જેસલ ઘરની નારી રે ઓ જી.
ત્રણ નર તાર્યા જેસલ ઘરની નારી રે.
સુધનવાને બળતો ઠાર્યો, સુધનવાને રે સુધનવાને બળતો ઠાર્યો, ઉકળતી કળા નાખી ઠારી ભજનના, ઉકળતી કળા નાખી ઠારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે ઓ રે. તારા જેના સત રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી.
તારા જેના સત રાખવા માળી બન્યા તા મોરારી રે.
માલે રૂપાલા હિરણા હેર્યા, માલે રૂપાલા રે હેરણા હેર્યા, હેરણા હેર્યા, આરાધે મોજડી ઉતારી ભજનના, આરાધે મોજડી ઉતારી ભજનના,
વાગે ભડાકા
ભારી રે ઓ જી.
બધાને મજા આવી? દાન પૂન કરવાની મજા આવી? બહુ આનંદ આવ્યો. આ ભડાકા એટલે યાદ આવ્યા કે આપણા જીવનમાં આવા ભડાકા વાગવા માંડે. ભજન તો આપણે બધા કરીએ છીએ હવની મતિ અનુસાર, પણ કે સુધનવાને ઉકળતી કળા ઠારી નાખી. સુધનવાને બળતો ઠાર્યો ઉકળતા ઉકળતી કળા ઠારી, ભજનના વાગે ભડાકા ભારી. આપણે બધાના જીવનમાં આવી ઉકળાટ જ છે ને. તેલ નથી ઉકળતું, આપણે અહીંયા ઉકળે છે. એમાંય આપણા ઉપર તો સદગુરુની કંઈક ઓધવરામની કૃપા કહેવાય કે થોડું સારું છે. બાકી સંસારના હરેક ઘરમાં અટાણે કળા બધી ઉકળે જ છે. પણ ભજન એવું થઈ જાય કે એને ભગવાન ઠારી નાખે. આવા ભડાકા આપણા જીવનમાં થઈ જાય એટલે આપણું ભજન પરિપક્વ થઈ જાય બીજું. એટલે મને આ ભજન યાદ આવ્યું કે હે ભગવાન, આ આખી દુનિયામાં ભડાકા જ વાગે છે ને આમાં ઉકળતા તેલ જ છે. હા, બધા ભજન અત્યારે કલિકાલની એવી મજા છે કે લગભગ ઘરમાં ભજન છે. પોતપોતાની મતિ અનુસાર પોતપોતાના ઈષ્ટને બધા ભજે છે, પણ છતાંય કાંઈક એમાં કચાશ છે એટલે આ તેલ છે ને એ ઠરતા નથી, ઉકળા ઠરતા નથી, વધે છે. વધે એનું કારણ શું છે? એકબીજાને સમર્પિત નથી. બાપુજી છે એ ક્યાંક બીજે ધર્મમાં હોય, ઓલો સ્વાધ્યાયમાં છોકરો હોય, તો પછી ઓલો બીજે ક્યાંક હોય, ઘરવાળી પછી ના ગોપી મંડળમાં જવું હોય. હવે શાંતિ થઈ કે ઉકળાટ થયો? બધાના મત મતાંતર અલગ છે. એટલે એ ભજનની લાઈન છે ને એ ઉકળાટ કરાવે. એ આ બધા ઉકળાટ મટી જાય અને બધું સમ થઈ જાય ને, એટલે ભગવાનને પ્રાર્થના કરી કે આવા ભડાકા અમારા જીવનમાં વાગી જાય. હવે આપણે આરતી તરફ જાશું.
જય ગુરુદેવ, જય માતાજી. આરતી તરફ તો જાશું, પણ કાલે જે બાળાઓએ ગુરુજીના જન્મદિવસ નિમિત્તે પોતાની કૃતિ રજૂ કરી હતી, પછી જયાનંદ બાપુ એમ થયું કે ભાઈ એને કંઈક આપણે ગિફ્ટ કહીએ ને અત્યારની ભાષામાં, તો કાંઈ ઉપહાર આપવો જોઈએ.
ગુરુજીની ઈચ્છા હતી.
ગુરુજીની ઈચ્છા હતી, તો એ ઈચ્છા આપણે આજે પૂરી કરીએ. કાલે રહી ગયા હતા, તો જે પણ કાલે બાળકો હતા એ બધા અહીંયા આવે.